હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થઈ ગયો બધા. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આજે અમે આવી ગયા ગળધરા જવું છે ભાઈ. તો અમાર કાજીબેન ને રાજલબેન ને જો, વાહ, ભૌતિકભાઈ, વાહ, વાહ, કાજીબેન છે. ને આપણે આવ્યા છીએ અત્યારે સફારી પાર્ક. તો તમને થોડીક વારમાં બતાવીશું. પહેલાં અમે જતા આવીએ છીએ ગળધરા. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ગળધરા. અમે ગળધરા છે અને આ ભાઈ ફૂલ ડેમ ભરાઈ ગયો છે. તો તમને ને રાજલબેન ને અમારે કાજીબેન ને બધા આવ્યા છે. તો તમને પેલોનો બ્લોગ બતાવી દઉં. તો ભાઈ સાહેબ, આ સાઈડ વ્યૂ આવે કે આ ગજબનો, વાવ, મજા આવી. એ ના જાતી નહીં રાજા. તો ભાઈ વરસાદ થોડો થોડો ચડ્યો છે ને કઈ વ્યૂ આવે છે. વાવ વાવ, ગજબ ગજબ વ્યૂ, વાવ, મસ્ત વ્યૂ આવે. ને આ અમારા આ ફેમિલી ક્યાં ગઈ? એ ફેમિલી, એ રોક રોક, આવો બધો. તો ભાઈ નાથી એ ના ન જવાય. તો ભાઈ આ બધું કઈક ગેટમાં પાણી છોડ્યું છે, જોઈ લ્યો. વાવ, વ્યૂ કઈક ગજબ વ્યૂ આવે. ભાઈ સાહેબ, તો આયા આવીને વરસાદ ન આવે એવું તો બને જ નહીં. ટ્રાફિક તો જો, વાવ, ગજબનું. વાહ, આમ જોઈ લ્યો, તો ગજબ ટ્રાફિક છે ભાઈ. તો અમે ગાડી બાજુ પાર્ક કરી દીધી છે ને હવે જઈએ છીએ આગળ દર્શન કરવા. તો ભાઈ ટ્રાફિક બહુ છે, અમે એક સાઈડમાં હાલ્યા જઈએ છે, આમ લાંબે સુધી છે, તમને બતાવી દઉં. જોઈ લો, આ બધું ટ્રાફિક છે. તો ભાઈ અમે તો ગાડીઓની બીચમાંથી નીકળી જાય છે એવું લાગે છે. અમારા કાજીબેન ને બધા જો, વાવ વાવ, ગજબ ગાડી હોય પણ. ગજબ ભાઈ, કોઈ કોઈ હાર થાય નથી એવું એવું ગજબ ટ્રાફિક થઈ ગયું છે. કઈ ગજબ એ. તો ભાઈ ફૂલ વરસાદ આવડે ભૌતિકભાઈ જો, વાહ, અને વરસાદ એ ગજબ પડે છે ભાઈ. અમે મારે વરસાદ એ પીડ્યો છે, દોડી જેવો કાંઈ વ્યૂ.
આવે તો તમને અમારે ક્યાં ગયો? વાવ, સમાધાન થઈ ગયું છે અને હજી લપ બાકી છે.
હજી આ ટ્રાફિકમાં થોડાક બહાર જઈને કે થઈ હોય.
હા, તો ગાઈસ આમ જો એક ફેરો આ માણસો ગજબ ટ્રાફિક છે ભાઈ, જોવાઈ જાવ. હજી અમે દર્શન કરવા નથી ગયા અને જાશું દર્શન કરવાનો ભાઈ વારો નથી આવ્યો એમ તો.
દર્શન કરવા વારો નથી આવ્યો. ટ્રાફિક વધારે છે, વરસાદ ચાલુ છે.
હવે કાંઈક રૂમાલ રૂમાલ લાવો
રૂમાલ બુમાલ તો કોઈની પાસે માંગી થાય કે હારે જ લઈને.
તો આપણને રૂમાલ આપી દીધી. કેવું લાગે છે?
અરે મજા આવે.
આમ હામું જોઈને બોલ.
વરસાદ છે બહુ હાઈ ક્લાસ, કાંઈ કાંઈ ઘટે નહીં એવું છે.
એવું છે, મજા આવે એવું છે ને?
તો મજા આવે એવું જોઈએ.
હા, તને આ ભાઈ અમારે રહી ગયો છે.
ચતુરભાઈ,
હા, ચતુરભાઈ, તને કેવું લાગ્યું અહીંયા?
મજા આવે.
એમ મજા આવે એમ?
કાજલબેન ને કાજલબેન ને
વાહ, આયે બોલિંગ કે આયો.
મજા આવે છે વરસાદ પલળવાની.
વાહ, વાવ, આવો સીન તો પહેલી વખત આવ્યો. ભૂલી ગયો ના આવે. એટલે આપણે જાય છે દર્શન કરવા. અંદર કેમેરા ને એવું બધું બંધ, તો આપણે બહારથી દર્શન બતાવી દઉં તમને. આપણે દર્શન કરીને લઈ આવ્યા છે, હવે જાય છે નીચે. તો તમને એક ફેર બતાવી દઉં, અહીંથી જવાનું છે આપણે નીચે. તો હાલો બધા નીચે મળી જાય. રેસ તમારી હવે ચાલુ થાય છે એ હવે જાય છે ધીમા ધીમા નીચા, કેમ કે ટ્રાફિક બહુ છે. તો આપણે જાય છે ધીમા ધીમા નીચે.
વિડીયો બનાવતા તો કોક કરી જાવ.
વિડીયોમાં વિડીયો ન રહેતા ને કે પડી જાય પાછું નીચે.
નીચે
તો હાલો જાય છે ને અમારે ચંદ્રમામા શું કે? શું કે?
કાંઈ નહીં કાંઈ, એને હું કહું છું કે વિડીયો બનાવવાનું ધ્યાન રાખજે, નીચે વહી જાય ને તો ઘેરે કઈ પાછા ઓળખશે નહીં.
હા, તો એવું એ સાચી વાત જો ભાઈ, તો એવું તો થાય. અને ચંદુમામા અમારે વાહ, એ વરસાદથી બહુ થઈ ગયું. સાટા
સાટો પડે ને મારો મગજ સાટા ન પડવો જોઈએ, કારણ કે અહીંયા આપણે
સાટા ન પડવા જાય માથે. હા, ગજબ આવે. આમાં કાજીબેન શું કે, મજા આવી તને?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એવું નહીં, મજા આવી તને? હે તમારે તો તને પછી હવે ક્યાં જવું છે?
આમ આગળ.
આગળ જવું નવ ગોરે. હા, તો આગળ ભાઈ નવ ગોરે હાલ્યા જાય છે અને જાય છે. હાલો ધીમા ધીમા જાય છે આગળ. અને ટ્રાફિક બહુ છે ભાઈ. અમારે ચંદુ મામા એ એમ તો ઊંધું ગાડીને હાલ્યા જાય.
ફૂલ ફૂલ ટ્રાફિકમાં હલવાના.
ફૂલ ટ્રાફિકમાં હાલવાનું. ગાડીનું નક્કી જ નથી ક્યાં મૂકી દીધો, એ તો ગોતવાની રે, અમારે ગોતવાની રે.
એ તો હજી લગભગ હાન લગન પહોંચી તો એ ગાડી
આ સુધી આ સુધીમાં ગોતવાની રે ભાઈ સાહેબ. ભાઈ યુ આવે છે કઈ ગજબ હે ભાઈ. જો તો બન્યા રહેજો ઠેઠ સુધી બ્લોકમાં અને આગળ બતાવી તમને, કેમ કે પહેલાં હું આવ્યો તો એ સીને બતાવી અને અત્યારનું સીને બતાવી. ઠેઠ સુધી બન્યા રહીજો. ને શું કે સંધુ મામા, હવે આપણી લપનું શું થયું?
હવે કાંઈ નહીં. ને લપનું હમણાં ઘડીક રહી,
હે,
લપનું ઘડીક રહી.
આપણી લપનું ભાઈ સમાધાન થઈ ગયું છે.
આગળ થોડાક થોડાક નીચે વૈયા જઈ, પછી કાંઈક જોઈ જઈ શું કરવાનું છે હું નહીં.
એવું નથી ભાઈ, અમારું સમાધાન થઈ ગયું છે એટલે બે ભેગા થયા છે અને એ વિડીયો તમને આપી દઈશું.
થઈ ગયું. હા, પ્રેમ લીલા જોઈ થોડોક આગળ ફોન કરો તો તમને વધારે મજા આવશે.
નહીં ભાઈ, આપણે પ્રેમ લીલા દેખાડવી નથી.
તો અમે જતા જરાક આપણા બ્લોકમાં, કારણ કે
આ બધું એવું મળે છે, ડોડા ને એવું બધું. અમારી પાસે એમ કે ડોડા એવું બધું મળે છે, માંડવી ખાચી. તો ભાઈ હાલો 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 હાલો, આ સાઈડે નાસ્તો ને એવું મળે છે તો અમે ખાઈશું નહીં. અને ઓલી સાઈડ ડોડા ને એવું બધું છે, એ બાજુ અમે કઈ ખાઈશું નહીં. આ બાજુ કઈક રમકડા ને એવું છે બધું. વાહ, શું કાંઈ અમે લેશું નહીં, અમે લેવાના નથી, કોઈ વસ્તુ નથી લેવાના. Thank you ભાઈ. બોલો બોલો ભાઈ, બ્લોગમાં પાછળ બનાવતો આવે છે ને અમે બનાવતા જઈએ, કેમ કે હવે ધીમા ધીમા આવી ગયા છે આપણે ઝરણા પાસે. ઝરણા એ બતાવી દઈએ છે આગળ. આ સાઈડે રમકડા છે ને ઓલી સાઈડે છે, એવું બધું આવે, ધીમું ધીમું આવે રાખે છે. ને ઝરણા એક ફેરું તમને બતાવી દઈ, કેમ કે ગજબ વ્યૂ આવે છે ભાઈ. વાહ. અને સંધુ મામા શું કહે છે? કોની રમતમાં આવેલા હતા?
મારે એટલે કાંઈ નથી ઘડીક રહીને આગળ લોકો છે ને પછી વાત કરું ને.
હા, એવું છે તો વાંધો નહીં, હાલો. તો ભાઈ આપણે પેલા દર્શન કરતા આવી, પછી બતાવી તમને બધું. તો આ છે રાણ, આ છે રાણ ને આ બાજુ કાંઈક માતાજીનું બધું છે. ગાઈસ, આપણે બતાવી છીએ વ્યૂ હવે જોઈ લ્યો અત્યારે મસ્ત. અને પહેલાનો પણ બતાવીશું તમને, અત્યારનો પણ બતાવું. વાવ, ક્યાં ગજબ!
હવે ગાઈઝ અમારે જવું છે નાવા, તમે ઘડીક રહ્યો ને તો અમે નાઈ નાખી જરાક. હાલો.
કેમ કે ઝરણા એમ આવે છે, પબ્લિક એ મસ્ત છે, આનો કઈ વ્યૂ એમ જ છે મસ્ત, કઈ ગજબ. વાહ. તો ગાઈસ તમને નીચે જઈને બતાવીએ ખરું, તમને મજા આવશે. સીન તમને બતાવું અને અત્યારનો બતાવું. વાવ, ક્યાં નજારા હે ભાઈ. અહીંયા આવવાની આ જ મજા આવે છે, કે અહીંયા ઝરણા આપણને જોવા મળે અને નવઘોરાના દર્શન થઈ જાય, માતાજીના દર્શન થઈ જાય, પછી મજા આવે. તો ભાઈ એક ફેરું વ્યૂ જોઈ લ્યો. વાવ.
ગજબનો વ્યૂ આવે ભાઈ, જોઈ લ્યો ભાઈ એકવાર. અને અમારી ફેમિલી ભાઈ પાછળ રહી ગઈ છે, પાણામાં ફસાણી છે, તો ધીમે ધીમે હાલી આવે છે. તો બતાવો ચંદુ મામા જો, વાહ ચંદુ મામા, વાહ. ગૌતીભાઈ આવી ગયા જો, વાહ વાહ. શું કે આ તને મજા આવી? હે, તને મજા આવે છે? હા, આમ જો આને મજા આવે. તને મજા આવે? હે, તો ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, સીન લઈ લો. વાવ વાહ, ગજબ આવે છે પણ. વાવ, આમ જો એને તો મજા જ આવે લે, ઝરણા પાણી જો, હા એને બહુ મજા આવે. અમાર મીનાબેન શું કે? હે જો આ બધા છે ને પાણી પાણી છે. હા, અને ઓલી બાજુ તો છોકરા, ઓલી સંતુ મામા ભાઈ સંતુ બધા આવ્યા છે, બહુ મજા આવે છે. ઝીણો ઝીણો ઓલું આવે છે ગાળો. કેમ લાગે તને? એ બ્લોગ બનાવવાની, બ્લોગ બનાવવાની બહુ મજા આવે ભાઈ.
હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ગળધરા અને એનું પાણી તો આમ જો,
ફોન છે બાપુ ઉપર રાખ.
એમાં કઈ ઘટે જ નહીં એમ જો. અને અમારા મહેશભાઈ અંદર નાવાની તૈયારી કરે છે, તો હવે જાય છે નાવા જો. અને મોટી માછલી છે, કાંઈ ઘટે નહીં એવી. જો મહેશભાઈ માછલી કાઢી, જો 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 માછલી કાઢી, જો કાઢી, જો બધા જો વેળે, જો ટોળે વેળે બધે.
આમાં નીકળ્યું છે અજગર, અજગર, અજગર.
ઓહો, માછલી નથી, અજગર છે. ઓહો હો હો, અજગર છે, અજગર છે, અજગર આગળ નીકળશે. લે મહેશભાઈ પકડવા જાય, જો જો મહેશભાઈ પકડવા જાય.
મને અડે ને
તો હાલો ગાઈસ, હું તમને માછલું બતાવું શું છે, મને જોવા દો.
છોકરા પડી ગયા.
હા, અજગર છે મોટું. હા, મગરી છે. અરે
બનાવી રાખજો તારે ઠપકારી રાખ.
કઈ ઘટે નહીં. મહેશભાઈ છે અજગર ગોતવા. અજગર ને મહેશભાઈ ગોતીને આવજો, તમે નાઈન નો આવતા કઈ.
આ નહીં ખેંચી જા અંદર.
ના ના, નો નો કે મગરી છે અંદર. નાવ તો ખરા કરી હેઠ હેઠા બેસી જાવ, ઠંડુ પાણી સુપર છે.
હા ભાઈ, મજા આવે એવું પાણી છે ભાઈ, બહુ મસ્ત.
હા હા, તો નાઈ નાખો ને એકવાર.
ના મને કેવો ભાઈ,
આ ધોધ તો જો પડે, કઈ ઘટે નહીં એમ. આમ જો નાઈ નાખો, નાઈ નાખો એકવાર.
ના ભાઈ, નાવો નથી. કેવો વ્યૂ આવે?
કાંઈ ઘટે નહીં એમાં. લુક છે આમ જો, એમાં કાંઈ ઘટે નહીં.
ઓ ભાઈ સાહેબ, અહીંયા તો ક્યાં સીન આવે છે! ઓહો, ગજબ હે ભાઈ, ને મજા જ આવે એમ. તમને એક સીન બતાવું. વાવ વાવ, ગજબ ગજબ સીન આવે. જો અમારે સંધુ મામા શું કે? વાવ, મસ્ત મજાનું મજા આવે એવું છે ભાઈ. બધા આવી જજો, દર્શન માતાજીના થઈ જાય છે તમને, ને બધા પગે લાગી જજો. ને અહીંયા કાંઈક નજારો કંઈક જોયા જેવો છે તો જોઈ જઈએ જરૂર. ઓ ભાઈ સાહેબ, આમ જો માથે પથ્થર, વાવ, ગજબ હે ભાઈ. પાણી ગજબ આવે ને બહુ છે. ઓલા ભાઈ અમારે જો, વાવ, એની રીતે લડે છે ને હું મારી રીતે. વાવ, અરે ભાઈ, આ શું છે? એ આ શું છે? એ આ તો મધ. વાવ, ક્યાં ગજબ હે ભાઈ. વાવ, અમે ઓલા કણે છે આવ્યા ડેમ ઉપરથી, જો અહીંથી પુલ ઉપરથી. હવે ભાઈ બતાવું છું તમને, જેટલું બને એટલી બતાવવાની કોશિશ તો કરીશ, કારણ કે આપણને આ બહુ કાંઈ એવી બધી ઓલી નથી, એટલે ઓછું આપણને જેટલું હોય છે એટલું બતાવીએ. તો ભાઈ આ તો ભાઈ અમારે સંધુ મામા
Hello guys, हेलो गाइस, इतना बड़ा पत्थर आपने कभी नहीं देखा होगा। दिखा दिखा दिखा, मध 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 दिखा दिखा दिया।
આપને તો કભી દેખા નહીં, દિખા દિયા, દિખા દિયા.
ओके ओके ओके, ચલો ભાઈ.
વાવ,
તો ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા છીએ અને હવે મહેશભાઈ પાર કરે છે, કારણ કે છે બહુ શેટું. આટલા પાણા પાર કરી આપણે સામે ધજાઈએ જવાનું છે. એટલે હવે મહેશભાઈનો સાહસ જોઈ આવી ગયા છે મહેશભાઈ. ભાઈ આવો મહેશભાઈ, મારે એનો હાથ પકડવો તો હે એવું લાગશે તો કાંઈ વાંધો નહીં.
સંધુ મામાનો સાજ રંગ લાવ્યો છે, કેવું લાગ્યું?
કારણ કે આમ તો પલ્લી તો ગયા છે આટલા, એટલે પણ તોય આવ્યા ખરા.
હા, આ જો ગજબ પાણી જો. વાહ, જો જાય છે, જો જાય, પડતા નહીં. વાહ, અમારે જવાનું છે આ જગ્યાએ. જો આ ધજા રહીને ના તો આટલા પાણા પાર કરવાના છે.
તો બીજો એ પથ્થર પાર કરી લીધો છે. હવે મહેશભાઈનો વારો છે. મહેશભાઈ આવે છે ધીમે ધીમે. આપણે એક પથ્થર તો પાર કરી લીધો છે. એ મહેશભાઈ પડતાની ધ્યાન રાખજો, ધ્યાન રાખજો. બસ મહેશભાઈ આવી ગયા છે.
હાલો, આવી ગયા, આવી ગયા, આવી ગયા.
મહેશભાઈ આવી ગયા. હવે આપણે સામે ધજાએ જવાનું છે, કારણ કે હવે પાર થઈ ગયું છે.
હવે તો પાર થઈ ગયો છે ભાઈ, હવે વાંધો નહીં.
હવે કાંઈ વાંધો નહીં. આગળ તમને ઘોડાના ડાબલા બતાવી.
હાલો, વીડિયો બનાવવાની કઈ જરૂર નથી.
હાલો
હા, તો ભાઈ અમારે ગાઈસ એક પથ્થર એક શિલા પાર થઈ ગઈ છે અને બીજી શિલા જાય છે. અમારે જવાનું છે ધજા રહીના. તો ભાઈ અમે ફાઇનલી જાય છીએ. કેવું લાગ્યું સંતુમામા? એ વાહ.
ભૈયા મહેશભાઈ હવે નિરાજે એટલે
ફાઇનલી આપણે આવી ગયા છીએ રાડ નવગણના ડાબલે. આ છે ભાઈ રાડ નવગણનો ડાબલો, કેમ કે અહીંથી ને આપણે ઘોડો પછાડ્યો હતો એનો ડાબલો છે, અહીંથી પછાડ્યો હતો. તો આ છે એની ધજા. અને અમે નવ ઘોડો હતો, એમાં ઘોડો નવરાવ્યો હતો અને પછી ખોડિયાર માતાને મળ્યા હતા, એવું બધું હતું. પણ હવે આપણને બહુ એટલી ખબર હતી એટલું બતાવી દીધું છે, અને કાંઈ બીજું આપણને ખબર નથી તો નથી બતાવતો. કેમ કે આમાં આ નવ ઘોડો કહેવાય. નવ ઘોડામાં ઘોડો નવરાવ્યો હતો, પછી એને માતાજી ઓરવડી માતાને મળ્યા હતા. વાવ ભાઈ ક્યાં નજારા હે, ગજબ ગજબ નજારા હે. क्या सीन है भाई, मैं पूरा का पूरा बता दिखा देता हूँ। वाह,
અહીંથી નજારો મસ્ત ન હોય.
બે હવાની કઈ મજા આવે છે, ગજબ હે ભાઈ, વ્યૂ ગજબ આવે. અમારે ચંદુ મામા જો મસાલો કરી દીધો ચાલુ, કેમ કે અમારે કેપી માણાને આવવું હોય ભાઈ.
હાલો તમારે ખાવું હોય
અને શું કે
તો જો વિડીયો ગમે ને તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારી માટે અમે આટલી આટલી મહેનત કરી છે તો વિડીયો શેર કરવાનું તો બને છે એકવાર. અને જેટલો બને એટલો ફૂલ વોચ કરજો વિડીયો છેલ્લે સુધી, કારણ કે આટલી તમારી માટે મહેનત કરી છે એટલું તો તમારું બજેટ બને ને.
વાહ ગજબ છે ભાઈ, ગજબ ભાઈ. આપણે નીચે ફરીને બધે વીએવાના આવી ગયા છે ઉપર. અહીંયા ઉપર કંઈક પવન બવન મસ્ત આવે છે. તો હવે જાય છે સફારી પાર્કમાં. તો બ્લોકમાં ઠેઠ સુધી તમે બન્યા રહીજો. આપણે આવી ગયા છીએ સફારી પાર્ક. હાલો હવે જાય છે અંદર ને કાજીબેન ને રાજલબેન બધા લેતા જાય. ચાલો તો આ છે મગર. વાવ, આ એક પાણી આવું ઝરણું પડે. વાવ, હાલો હાલે બાબતી.
ફોટા પાડે, ફોટા પાડી દો પપ્પા. તારા દો.
અમારે કાજીબેન જાય છે, આમ આવો.
ગાર્ડન વાળો આવી ગયો છે. વાહ ગરડું, વાહ. લા ભાઈ, નાનો નથી હો ભાઈ તું. ડોસી ઉપર હાંડિયો છે ભાઈ.
આડિયો થઈ ગયો.
એ ડોસી ઉપર નહીં, હાંડિયા ઉપર ડોસી. તો ભાઈ હાંડિયા ઉપર ડોસી થઈ ગઈ ઓલી.
અરે મજા આવી ગઈ છે સફારી પાર્કમાં, કારણ કે જો તમારે જરૂરથી જરૂર આ ધારી આવો ને તે રસ્તામાં જ છે.
અને બધા આવજો, બધા આવજો જોવા.
ગળધરાનું પાટિયું હવે પછી સફારી પાર્ક આવે, જરૂરથી એકવાર તો આવજો.
એક વાર આવી ગયો, જોયા જેવું થાય ભાઈ. છોકરોને લઈને આવજો ભાઈ, બહુ મજા આવે એવું. એ ક્યાં હે? એ તો ગોળ ગોળ હે, ગોળ ગોળ. વાહ, તો અમારે જો અહીંયા બધા આવ્યા, મજા આવે.
આખી આખી ફેમિલી આવી ગઈ છે.
હા, આખી ફેમિલી અમે જાય છીએ.
એટલે આગળ જઈએ છીએ.
આગળ જાય છે. આ સિંહ બતાવી ગયો ભાઈ.
આગળ શું છે તમને, આગળ શું છે તમને બધાને.
આ સિંહ ને છે ને, આ ચાંદીનો છે.
આ છે ચાંદીનો સિંહ કોઈ, હા ચાંદીનો, ચોરી નો જતા કોઈ.
વાહ, હા, હાલા બોલ્યો ના. વાહ વાહ, કેટલી હે? ये क्या है भाई?
ટીડલી.
बटरफ्लाई.
इंग्लिश में बटरफ्लाई,
बड़े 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 थी। वाह, लाइन।
इंग्लिश में लायन।
ભાઈ, કેવું લાગ્યું?
અરે, બહુ મજા આવી. તમારે જો એકવાર આવીને જોવો ને, બહુ મજા આવે એવું છે. સિંહ બી જોવાની ટિકિટ 200 રૂપિયા છે.
શનિવાર રવિવાર 200 રૂપિયા છે, નકર 150.
નકર 150 રૂપિયા. તો આવીને જરૂર એકવાર જોજો.
વાવ. તો આપણે એક ફેરું ચેક કરી. હાલો ભાઈ, સફારી પાર્ક ફર્યા જેવું છે. છોકરાને લઈને તમે આવ્યો ને આપણે હા પાછળ સફેદ સિંહ છે અને બહુ મસ્ત છે, બધા છોકરાઓને રમવાનું છે ને આપણને બહુ બહુ મજા આવી. એટલે તમે છોકરાને લઈને આવ્યો ને આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કાલ મળીશું નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય.